નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. વડોદરા શહેરમાં વધુ એક સ્કૂલને ઉડાવવાની ધમકી મળતા ખળભળાટ મચી ગયો છે. શહેરના હરણી વિસ્તારમાં આવેલી સિગ્નસ સ્કૂલને RDXથી ઉડાવવાની ધમકી મળતા પોલીસ તંત્ર તાત્કાલિક હરકતમાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે બાર દિવસમાં વડોદરાની ત્રણ અલગ અલગ સ્કૂલોને આ પ્રકારની ધમકીઓ મળી ચૂકી છે, જેના કારણે સુરક્ષા એજન્સીઓ સતર્ક બની છે. હાલ પોલીસ દ્વારા સમગ્ર મામલે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરાઈ છે અને ધમકી આપનારને શોધવા માટે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ધમકી ભર્યો ઈમેલ મળતા વાલીઓમાં ફફડાટ ફેલાયો છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ સાથે ઘટના સ્થળે દોડી ગયા છે. સ્કૂલ પરિસરમાં સઘન ચેકિંગ અને સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. આ અંગે ડીસીપી પન્ના મોમાયાએ જણાવ્યું હતું કે આ પ્રકારનો મેસેજ મળતા જ તાત્કાલિક અમારી ટીમો ઘટના સ્થળે પહોંચી કામગીરી કરી રહી છે. આ મેસેજમાં આરડીએક્સ મુકાયું અને આખી સ્કૂલ ઉડાવી દઈશું તેવી ધમકી આપવામાં આવી છે. ત્યારે હાલમાં બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ સહિતની ટીમો દ્વારા સઘન તપાસ શરૂ કરાઈ છે. તાત્કાલિક વાલીઓને પણ જાણ કરી વિદ્યાર્થીઓને સેફલી ઘરે મોકલી દેવામાં આવ્યા છે. હાલમાં સ્કૂલ પરિસરમાં એક પણ બાળક કે વાલીને રહેવા દેવામાં આવ્યા નથી. સુરક્ષાના કારણોસર તમામ બાળકોને સ્કૂલ શરૂ થાય તે પહેલાં જ તેમના વાલીઓ સાથે ઘરે મોકલી દેવામાં આવ્યા હતા, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને. પોલીસ દ્વારા પરિસ્થિતિ સંપૂર્ણપણે નિયંત્રણમાં લેવામાં આવી છે અને તપાસ ચાલુ છે.